ચલો મિત્રો, જય દ્વારકાધીશ. જો આજે આપણે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ કે <coughs> ત્યાં અત્યારે સરસ કામ છે. બસ મોજે મોજ ભગવાન. અહીંયા અત્યારે હે ને વ્યવસ્થિત રીતે મંદિર છે અને મંદિરની અંદર અત્યારે પ્રસાદી રૂપે એવું બધું આપે છે. તો આની પહેલાં એક બે વિડીયા મૂક્યા હતા, પણ એમાં એવું હતું કે એમાં સરખું સેટિંગથી વિડીયા નથી મૂકવાના. આ વખતે હું તમને સેટિંગથી એના વિડીયા બતાવીશ, તો વિડીયોમાં તમે બન્યા રહેજો, મસ્ત મજા આવશે. જો અત્યારે આપણે આવી ગયા છે મંદિરે. આ સિંધેશ્વર મહાદેવનું મંદિર છે. મંદિરની અંદર જો આ પ્રસાદી રૂપે જો આ પ્રસાદ રૂપે અને દર સોમવારે અને બાળકો હે, મોટા હે, બધાયને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. તમે જુઓ, જો આ પ્રસાદ જો છે ને, એટલે આમાં હે ને નાના મોટા બધાયને, કોઈને એમ નહીં કે એને નહીં આપવાનું, બધાયને પ્રસાદ રૂપે આપવાનું. અને દર સોમવારે તમે જુઓ કે vagharela ભાત હોય, વઘારેલી ખીચડી હોય અને આવી રીતના પ્રસાદ રૂપે આપે છે. તો આ વિડીયોને હે ને બને એટલો શેર કરજો. આ એક પુણ્યનું કામ છે અને આ કામ અત્યારે અમે હે ને બધાને કહીએ છીએ કે આ પુણ્યનું કામ છે અને એ કામ માટે અમારે સપોર્ટની જરૂર છે. સપોર્ટ એટલે આપણે કોઈ પૈસા નથી જોતા, પણ મેન કહેવાનું મતલબ એ છે કે <coughs> વિડીયોને શેર કરો, ખૂબ શેર કરો. તો આવું ને આ થોડુંક અમારું ટકી રહીએ એના માટે. ચલો જો આ બાળકો બધા પ્રસાદી લઈ રહ્યા છે, એના માટે જો દર સોમવારે આપણે પ્રસાદીનું વિતરણ કરીએ છીએ. તો આ વિડીયોને ને તમે જો છે ને આવી રીતના હે ને બધાને પ્રસાદી રૂપે આપવામાં આવે છે. અને આ રોડને કાંઠે જ સિંધેશ્વર મહાદેવનું મંદિર છે અને મંદિરની બગલમાં જ આ બધાને જો છે ને જોતા રહેજો. ભોજન ચાલુ છે, આ બધા પ્રસાદી લઈ રહ્યા છે અને તમારે પણ કોઈને લેવી હોય તો આવજો. આ રીતે છે ને, જો આ પ્રસાદી રૂપે.
સાથી રે જો છે ને પ્રસાદી રૂપે અને આ સિંધેશ્વર મહાદેવનું મંદિર. આ dar somvare આપણે પ્રસાદ રૂપે પ્રસાદ વિતરણ કરીએ છીએ અને નાના મોટા બધાય આવે છે, કોઈને ના નહીં. જો છે ને, એટલે બધાય માટે હે ને, છે ને,
બરોબર હે ને કરણભાઈ?
એટલે આ રીતે પ્રસાદી વિતરણ ચાલુ જ હોય દર સોમવારે. એટલે તમારે કોઈને પ્રસાદ લેવી હોય તો આવી જાજો. દર સોમવારે આપણે. જો બસો પણ આવી ઊભી રહી છે ને, આટલો બધો ટ્રાફિક રહે છે, એના માટે માણા પ્રસાદી લેવા માટે જો કેટલો ટ્રાફિક છે, જો છે ને. આ છે આપણી સેવા અને આ સેવામાં છે ને દર સોમવારે આ રીતે બાળકો, મોટા બધાને જમાડવાના, જે આવે તે, કોઈને ના નહીં પાડવાની. અને આના માટે આપણે દર સોમવારે કોઈ ખીચડી vagharela છે, ભાત vagharela છે, આવી આપણે સેવા ચાલુ કરી છે. અને તમારા સપોર્ટથી જો ચાલુ રહે તો ભગવાનની મહેરબાની કહેવાય, એટલે ચાલુ જ રાખવાની છે. જો બસો પણ અહીં ઊભી રહીએ, એના માટે બધા પ્રસાદી લેવા પણ અહીંયા આવે. જો છે ને, રોડને કાંઠે ટ્રાફિક એવડો થાય અને.